કાકા કાકા, તમે શું હેડે?
તારે હું કોમ?
મારો ઉઘડો લાવો, પેલા છોકરા બધા લાયા બૂટ નો બૂટ.
હાલ તો લઈ આ લઈ.
લાકી.
હારે પેલા પધાઈ બહાર 5,000 રૂપિયા માગું ને તે હાલીને તો લઈ આલું હો. 12 મહિનાથી પૈસા લઈ જાય, પૈસા આલવા નોમ જ નહીં લેતા. વ્યાજને બે ચેટલું સડ્યું છે એ બધાઈ.
દીકરી, કેવું ચાલે? તમે
12 મહિનાથી પૈસા લઈ જાય, પૈસા તો આલતા નહીં.
પૈસા આલવાના, પણ હમણાં વધારો નહીં આવે ને તે વધારાની વાટ જોઈ રહ્યો.
ક્યારના લઈ ગયા?
અને હાલવાના જ હતા, હું તમારા ઘેર આવીને આ લીધો, પણ હમણાં વધારો નહીં આવે ને તે વધારો આવે એટલે આલું.
હારું.
મારા છે ઉઘરાણીયા નીકળે, પૈસા તો એક રૂપિયો નહીં, કોક કરવું પડશે આવી. ખાવાનો ઠેકોણો નથી, ખાવાનો ઠેકોણો નથી, ઉઘરણિયા ઉઘર્યા પૈસા લેવા. કોક કરવું પડશે આવી, ચોક જાવું રે પડશે, નક્યા ઉઘરણિયા રે લોહી પી જાય. ગમ હમ ઓટો મારતા જ પૈસાનો વળ પડે.
બતાઈ.
હા કાળાઈ,
મારા પૈસા લાવો.
પૈસા વધારે થાય એટલે આલુ,
એ તમે તો 12 મહિના લઈ ગયા, હજી નહીં આલે.
પણ વધારે થાય એટલે આલુ.
વધારો થઈ ગયો છે.
ચો અમારે તો હજુ નહીં થયો,
હા, બધાને થઈ ગયો ને તમારે નહીં થયો હોય?
નહીં થયો હજુ.
લાવજો તમે પૈસા લાવો.
પૈસા નહીં, વધારે થાય એટલે મળી જાય, કહું છું.
પૈસા લાવજો તમે.
પૈસા નહીં મળે.
તમને મળી એટલે
પૈસા કીધું ખરું તો વધારે થાય એટલે મળી જાય.
વધારો કાલ તો થયો.
ક્યાં થયો?
હા, થયો થયો બધું એ મને નહીં ખબર.
નહીં થયો. આ રવિવારનો થવાનો વધારો,
તે રવિવારનો નહીં, કાલ જ થયો, મને નહીં ખબર.
મારે રવિવારનો થવાનો લેવાની જો છે ચારનો પણ
પણ તે પૈસા લાવો, મારે ચાલ હાલશો?
પૈસા તમને કીધું ખરું રવિવારના મળી જાય.
હાલવાના જ નહીં હાલવાના તમે કહેજો.
એટલે હા, કીધું ખરું રવિવારના મળી જાય તમને યાર.
તમે હાલવાના જ નહીં હાલવાના?
એટલે હું
જોવું હોય. પૈસા લાવજો તમે.
હવે તો નથી હાલવા થાય કરી લો તમે, નથી હાલવા.
નહીં હાલવા? નહીં ચાલામાં ચમ નહીં હાલવા? હા, ચમ હાલવા એટલે નહીં, ચમ હાલવાના? હાલવાના જ નહીં? બોલ બોલ, હાલવા. પૈસા લાવી.
એટલે હું તમને મર્યાદાથી વાત કરું છું, એટલે તમે દાદાગીરી ઉપર કેમ આવી ગયા તમે? લે
તે પૈસા ના હાલે તો દાદાગીરી પર હું ઉતરી જ જાઉં છું.
એટલે દાદાગીરી ઉપર પછી આ બંકાની તમને ડિટેલ હાલવાની જરૂર છે? તમને ખબર નહીં કે ગામનો વાઘ છે વાઘ.
મારે ડિટેલ બીટેલ નહીં લે, તો પૈસા લાવજો. પૈસા લાવજો તમે.
એટલે ધક્કો કને મારે તમે?
હા, પૈસા લાવવાના તમે યાર.
એ એ ખબર નહીં પડતી લે ઉપર.
ઉપરથી ઓ તારી ઉપરથી પૈસા હું પૈસા આલવાના કે નહીં આલવાના?
નેકળ. અરે અત્યારે તો કાગળનો વાઘ છે, ખબર નહીં પડતી લે. તને આટલી ભુવન નહીં થતી લે બંકા ઉપર.
આ બંકા ઉપર પૈસા
ખબર નહીં પડતી લે આ બંકા ઉપર. યો, ખબર નહીં પડતી લે. બોલે બોલે.
નહીં બોલું, કદી નહીં બોલું.
કદી નહીં બોલું કે ઉપાડીને પત્તા પેલા બહાર પર નાખું. બોલે.
ના, નહીં લેવા, કદી નહીં લે.
પૈસા લેવા હે? કદી નહીં લો કે આ દૂધી મારું નામ નહીં લે.
આ સુધી તમારું નામ નહીં લો.
ગામનો બંકો.
ગામનો બંકો.
ઉપર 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 નેકળ. વળતો વળે ને તો પગ પગ ભઈ જાય પા. ઉવ્વ. હા, મારા વર્ષે નમતી આલે એટલે જોકે હોમાં થઈ ગયા. કીધું કે રવિવારે પૈસા મળશે, હવે પૈસા વગર હપુસો ન રહ્યો કે નહીં? મારો વર્ષો હવે ક્યાં જવાય છે મને?
મારો ભાવ માથા ભારે લાગતો, પૈસા મારા ખોયા મી તો અને ઉપરથી મારે ખાઈને આવ્યો. હવે મારે કોક કરવું પડશે, પૈસા લેવા પડશે પાછા. હું માથા ભારે લાગો. હું તો મારો તો આખો ઉપાડી લીધો.
મને માની ગયો હોય તો સારું હતું. આ તો ના માને એટલે મારા હાથ ઉપાડવો પડ્યો. હું વળી ભમાવાનું બંધ કર્યું એટલે આ માઈક આંગળીઓ ઊંચા અવાજથી વાત કરવા માંડી, એટલે મારે ફીરથી ભમાવાનું ચાલુ કરવું પડ્યું. મને મને મોની ગયો હોત તો. અને ઓસમપુરી આખા ગામમાં બંકાને કોઈ થાપો ના મિલી ગયો અને મને ચાર પાંચ થાપો મિલી ગયો એટલે મારે ભમાવવો પડ્યો. હવે હોય એટલે ગમે તે લઈને આવતો, પણ એને પાછો વળતો હોય પૈસા નહીં હાલવા. હવે તો કાઠેમ કાઠું કરવું છું, જીને ખબર નહીં મારી. હવે ત્યાં કીધું એટલે પૈસા હાલ દી હાલ દી હાલ દી, માનતા જ નહીં. મારા ગાઢા કન તો મારા ગામના તો કેવા સી શીખે બે પૈસા લીધા એટલે અમે ગુનો કરે ને.
પૈસા લેવા હતા, પૈસા ના આલે ઉપરથી મારે. આ કઈ
તાળા એવું બગતા બગતા આવો.
હોય નહીં, પેલા પૈસા માગતો ને પૈસા ના આવે.
પતઈ ભાઈ, પતઈ ભાઈ તો હું એ 5000 રૂપિયા માગું.
હોવા મને તો પૈસા માગવા છે કે નહીં આલો, અને મને તો મારે.
મારે 5000 રૂપિયા લેવાના છે.
ચાલો તમારે લેવા જવાનું હતું લે
લેડો.
તમે
હા ઓળખ્યા, તું મૂડ બગાડ્યો. મને તો આ સોય ઊંઘવા દે. ઘેર જાય તો હાય તાપ તાપ થઈ ગયો. આ ગરમી કેવી પડે અત્યારે તો.
સારું તો તમે પૈસા મળી જાય.
ઓહો, મારે 5000 રૂપિયા લેવાના. પતઈ આટલું જ જાય.
બરાબર.
એ પધાઈ
ગોવા ગોવા દે લે, કયો લે?
પધાઈ એ પધાઈ
હા ડીકાઈ,
5000 રૂપિયા લેવાના આઈ.
તું તો મારે લે.
તમને આવું
તને હું મારે નહીં એટલે ઓછું પડી છે.
હા બેડા, 5000 રૂપિયા લેવા આવ્યા
કેમ મારે કયો? 5000 પણ કીધું જ ખરું, વધારાના દાડા આલી દઈએ તમે. હમણાં તો કીધું તું,
યાર, પણ મારે જરૂર પડી હે. મારો છોકરો કે લુગડો લાવવો હે, સંપલ લાવવો હે, બધું લાવવું.
પણ અચાનક તો હું ચી ના ઊભા કરું.
કાલ તો વધારે શું યાર.
મને પૈસા કરી આલજો તાર.
પણ સોમવારે તો વાત.
હા રેડો, તને કરી આલજો.
સારું,
મારા
તમારે સોમવારે આવી જાય. પણ મારી ભૂલ થઈ ગઈ, હું તમને મારે હતા ને એ ઉપાડે તો ભૂલ થઈ ગઈ. હું તમને કીધું જ તું કે તમે રવિવારનો કરી આલો, પણ તમે માન્યા નહીં અને લાપડ ઝાપડ થઈ ગઈ એટલે મને કાળ સડી ગયો, એટલે હું તમને પેલું એ કહી.
મારા જરૂર હતી યાર, મારે જરૂર હતી એટલે પછી મન કાઢ કરી એટલે તમને ત્યાં તમે બેઠા
પણ તમારે જરૂર હતી, હું ખોટું નતું બોલ્યો. તમે કે રવિવારનું કરી આલું તો તમે માને નહીં એટલે મારે મારવા પડે તમે. ને હું તમને ખાસ કરીને કોઈ અડતો જ નહીં, બંધ કર્યું મારવાનું. પણ તમે ના ચાલે, પણ મારે હાથ ઉપાડવો પડે.
લેડો અમે જઈએ હવે.
હાર તો તમારે સોમવારે આવી જાય ને, તમારે સોમવારે આવી જાય.
હા રેડો,
આવજો હેડો.
ફાઇનલ.
ફાઈનલ.
એ હાર તને સોમવારે આવ, આવજો આવજો.
બસ તમારે પૈસા આવી.
આપણે જઈએ.
આ મારું 500 પાટણ, હા.